રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને આજે અમે આવ્યા છીએ શ્રેયાનું આધાર કાર્ડ બનાવવા માટે. તો અહીંયા તો થોડીક ભીડ છે, તો એનો વારો આવે એટલે શ્રેયાનો બસ હવે આધાર કાર્ડ હમણાં બની જશે, હે ને? તો હવે થોડીક વાર અહીંયા ઊભું રહેવું પડશે, એટલે અમે અહીંયા આરામથી ખુરશી ઉપર બેસી ગયા છીએ, હે ને? ક્યાં બેઠી તું? મમ્મીની ખોરામાં બેઠી? તો હવે મેં રાહ જોઈ છે કે મારો વારો ક્યારે આવે, ત્યાં સુધી અમે બેઠા છીએ આરામથી. શ્રેયા, એમ આખું ના ખાય. શું કરશે? આ કરશે? કરવાનું છે? શું કરવાનું? શું ક્યાં રાખશે એને? હે? નીચે નીચે હાલો હવે. અહીંયા અહીંયા નીચે હાલો. એ બુક શ્રેયાની નથી. બારે હાલો. હા, પછી સ્કૂલ જાઓ ને ત્યારે બુક મળે, અત્યારે ના મળે. ના, હવે શ્રેયાનો આધાર કાર્ડનું કામ પૂરું થઈ ગયું છે, તો હવે બજારમાં થોડુંક કામ છે એટલે હવે બજારમાં જઈએ છીએ. ના, હવે બજારમાં જવાનું દીકરા, હાલો. તો બજારનું કામ હું પૂરું કરીને આવી ગઈ ને બજારમાં કેટલું બધું તડકામાં રખડી રખડી ને હવે ફ્રી થઈ અને હવે અમે આવ્યા છીએ અહીંયા રસ પીવા. શ્રેયા, શું પીશ તું? એક તો આજે અગિયારસ છે અને ખાવા પીવા કાંઈ નથી જડ્યું. ઘરેથી પાણી પીને નથી નીકળી આજ તો, એટલે બહુ જ થાકી ગઈ છે. પાણીની તરસ લાગી છે. પાણીની બોટલ એ લેતા આજ તો ઘરેથી ભૂલી ગઈ જલ્દી જલ્દીમાં, એટલે હવે અત્યારે શેરડીનો રસ પી લેવું, પછી જાઉં ઘરે. તું પીસ શ્રેયા? રસ પીસ? તને ભાવે રસ? ભાવે કે ના ભાવે?
ભાવે.
ભાવે?
હા.
ઘણો ભાવે?
હા.
તો હવે અહીંયા આરામથી હું બેઠી છું. રસ આવે એટલે રસ પી લઈએ અને પછી જાશું ઘરે. એટલે ઘરે જઈને હવે આરામ થાય, એટલી થાકી ગઈ છું આજ તો. શ્રેયા, તું થાકી ગઈ? ને બજારમાં એટલી ગળદી હતી કે વાત ના પૂછો. એક ગળદી ને એક તડકો. શ્રેયા, શું પીવે છે? રસ ઠંડો ઠંડો છે. તો શ્રેયા હવે ઠંડો ઠંડો રસ પીવે ને હું પી લઉં. આજે તો બહુ ગરમી છે એટલે ઠંડો ઠંડો રસ પીવાની મજા આવી જશે. કાને શ્રેયા? શ્રેયા, ધીમે ધીમે, ઢોરાય છે જો. કેમ પીવાય? ધીમે ધીમે પીવો. ભલે. બસ બસ બસ, હવે પી લ્યો, પી લ્યો. તો બજારનું કામ પૂરું કરી અને હવે અમે ઘરે આવી ગયા છીએ. તો શ્રેયા અહીંયા બેઠી. શ્રેયા, તે આંબો ખાધો?
હા.
મમ્મમ શ્રેયાએ તો ખાઈ લીધું અને હવે મને પણ ભૂખ લાગી છે. આજે ફરાળ તો કાંઈ બનાવ્યું નથી, એટલે આંબા મોરીને હું પણ શ્રેયાની બાજુમાં બેસી ગઈ છું. તો હવે હું પણ ખાઈ લઉં અને શ્રેયા, હવે તારે સૂઈ જવાનું છે, ઓકે? સૂઈ જઈશ?
આ બોલ્યું.
શું?
આ બોલ્યું.
શું ભલે રહ્યું?
આ બાબા.
<laughs> એ ભલે રહ્યું. સૂઈ જઈશ કે નહીં સૂઈ જાય?
સુઈ જઈશ.
તે મમ્મમ ખાધું ને તો મમ્મી ખાઈ લે હવે.
ખાઈ લે.
ભલે. હા, તો હાલો, તું સૂઈ જા ને મમ્મી મમ્મમ ખાઈ લે. હાલો, નીચે ઉમા, ઉમા સૂઈ જાઓ. એ બૂટ ઉતારી નાખ શ્રેયા. શ્રેયા. તો શ્રેયા હવે સૂઈ જાય છે અને હું પણ ખાઈ લઉં. તો હવે અમે થોડીક વાર સૂઈ ગયા હતા અત્યારે અને હવે ઉઠ્યા છીએ. તો હવે ઉઠીને શું કરશું શ્રેયા? હવે શું કરશું? તું સૂઈ ગઈ હતી શ્રેયા? તો તને નીંદર આવી ગઈ હતી? તો શ્રેયાને મસ્ત નીંદર આવી ગઈ હશે. આજે સવારથી બજારમાં રખડતી હતી નહીં? થાકી ગઈ હતી? ઘણી થાકી ગઈ હતી. તો હવે શું કરશું? નાનીના ઘરે જાશું કે અહીંયા બેસશું? નાનીના ઘરે શું કરીશ પછી? બબુને રમાડીશ? ભાઈને રમાડીશ? તો ભાઈને રમાડજે. મમ્મી તારા માટે શું બનાવે? ચાય બનાવે, કોફી બનાવે?
મનાવે.
શ્રેયા કોફી પીવે?
હા.
પીવાય? નાના નાના કનંકા બબુ કોફી પીવે?
હા.
ના પીવે, ના પીવાય. પીવાય?
પીવાય.
શ્રેયાને ચાય ને કોફીની ગમે એટલી ના પાડીએ પણ શ્રેયાને ચાય ને કોફી તો પીવા ખપે જ છે, કાને? જો હા પાડે પાછી. તો શ્રેયા થોડીક કોફી પીશે, થોડીક ચાય પણ પીશે, કાને? હાલો જઈએ, હાલો. શું ખાધું શ્રેયા?
આંબો.
આંબો ખાધો? કેવો હતો આંબો?
મમ્મી.
હે?
મીમીએ.
યમી યમી હતો. મમ્મીને ના દીધો આંબો? કા? આ કપડાં ખરાબ થઈ ગયા છે, આ આંબાવાળા થઈ ગયા છે. આ આજો આ બધું સાફ કર્યું? મોઢું સાફ કર્યું? બતાવ તો. હાથ કર્યા હતા? તને ભાવે આંબો? ભાવે? મમ્મીને ભાવે. મમ્મીને આંબો ખાવો છે? દે. શેમાં છે? ફ્રીજમાં? ઠંડો ઠંડો છે? તો તે બપોરે ખાધો તો ને? મમ્મી ખાવા બેઠી તઈ, મમ્મી આંબો ખાતી હતી ને બપોરે, આપણે સૂતા હતા એના પહેલાં, તો ત્યારે તે ખાધો તો ને આંબો?
ખાધો.
હા, તો એ તું ખાતી તો હતી ત્યારે. બપોરે મમ્મી આંબો ખાધો ત્યારે તે ખાધો તો ને? તો અત્યારે બીજી વાર ખાધો? બે બે આંબા ખાઈ ગઈ. ઓહો. શું છે? શું છે? હા, એ ખીચું છે. ખીચામાં શું રાખીશ? પૈસા ક્યાં છે? પૈસા તારા કને ક્યાં છે? બતાવ. મમ્મી કને છે, તને ને તારા કને તો નથી. ક્યાં? ખીચું ખાલી છે, ખાલી. તો હવે સાંજના કોફીનો સમય થઈ ગયો છે, એટલે હવે હું પીઉં છું અત્યારે કોફી અને શ્રેયા ખાય છે ચાય બિસ્કિટ અને હું હવે કોફી પી લઉં. શું કરસ? તને ભાવે ચાય બિસ્કિટ? ભાવે? ખાઈ લીધું?
કોનો ભાઈ છે? શ્રીયાનો ભાઈ છે? શ્રીયાનો ભાઈ નથી? શ્રીયાનો ભાઈ છે. એમ બંધ ના કરાય, ભાઈને રમા ડાયો કર ભાઈને. એ એમ ના કરો, એમ નથી કરવું દીકરા. મચ્છર નથી અત્યારે, મચ્છર આવે ને ત્યારે કરાય. આમ જો શ્રેયા, મમ્મી સામે જો, ભાઈને ડાયો કર.
શ્રેયા, ભાઈને ઓશિકા નંદ કરે.
ભાઈને ડાયો કર. શ્રેયા, કોણ દાંત કાઢે? કોણ કાઢે છે? ભાઈ. આ શું કરસ? કોને કીકા રાખસ? ભાઈને? કોનો ભાઈ છે? શ્રેયાનો ભાઈ છે? શ્રેયાનો ભાઈ કેવો છે? ડાયો ડાયો છે કે નથી? હે, બસ હિંચકા નખાઈ ગયા કે હજી નાખવા છે? હા, હજી. હાલો હવે, હાલો જાય, હાલો બારે જાય આપણે, હાલો.